નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં છેલ્લા કેટલાક સમયથી બેફામ બનેલા કાર ચાલકો નિર્દોષ નાગરિકો માટે કાળ સાબિત થઈ રહ્યા છે. વડસર બ્રિજ પર કિયા ગાડીના ચાલક ગૌરવ પટેલે દારૂના નશામાં ચૂર થઈ અન્ય વાહન ચાલકોને ટક્કર મારી જેવી વિગતો સામે આવી રહી છે. વડસર બ્રિજ પેટ્રોલ પંપ પાસે જિજ્ઞાસાબેન પટેલ તેમના પરિવાર સાથે એક્ટિવા પર જઈ રહ્યા હતા, જેને આ કાર ચાલકે ધડાકા સાથે ટક્કર મારતા તેઓ નીચે પડી ગયા. આ અકસ્માત સર્જાયો, લોકટોળા એકઠા થઈ ગયા. ગાડી ચાલક ગૌરવ પટેલને ઝડપી પાડવામાં આવ્યો. બનાવની જાણ માંજલપુર પોલીસને થતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને કાર ચાલક વિરુદ્ધ જિજ્ઞાસાબેનની ફરિયાદને આધારે વધુ તપાસ કરવામાં આવી રહી છે. જાણવા મળતી માહિતી અનુસાર ગાડીનો ચાલક ગૌરવ પટેલ જે નશામાં ચૂર થઈ અને ગાડી હંકારી રહ્યો હતો અને એણે આ અકસ્માત સર્જ્યો છે. એક બાદ એક દારૂના નશામાં ચૂર કાર ચાલકો જે અકસ્માત સર્જી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસ ક્યારે સતર્ક થશે અને ક્યારે આ મામલે કાર્યવાહી કરશે તે હવે જોવાનું રહ્યું.
પાછા આ માણસે પીને ગાડી ઠોકી છે.
શું નામ તારું ભાઈ?
મિતેશ.
હે? શું થયું પટેલ?
હા.
ગૌરવ પટેલ કઈ રહે છે? ક્યાં રહે છે? ગોરવા. ગૌરવ પટેલ. અને ગાડી તારી છે? તારી પોતાની છે? ગાડી કોની છે?
હા બેન, શું બનાવ શું બનેલો, કે કઈથી ક્યાં જતા હતા અને શું બનાવ બનેલો?
હું મારા હસબન્ડને જુપિટર લેવા લઈને આવતી હતી જુપર જુપિટરથી. તો અમે વડસર બ્રિજ ઉતર્યા ને તો ઉતરતી વખતે એક આ ગાડીવાળો પાછળથી અમને બહુ જ સ્પીડમાં ઠોકી, એટલે અમે પડી ગયા બંને જણ. અને જેવા પડ્યા પછી અમને તો થોડીક પાંચ દસ મિનિટ સુધબુધ ના રહી કે શું થયું, એકદમ જ ગભરાઈ ગયા. અને પછી થોડીક વાર પછી મારી આંખ ખુલીને તો મેં જોયું ને તો બધી બહુ પબ્લિક આગળની સાઈડ વડસર પેટ્રોલ પંપ છે ને ત્યાં બધી ભેગી થઈ હતી. એટલે એ જ ગાડીવાળાએ બીજા આગળ ગાડીવાળા જોડે અથાડી દીધી હતી અને બીજી એક ગાડી જોડે સહેજ ટક્કર કરી હતી એવી. અને પછી અમે ત્યાં પહોંચ્યા ધીરે ધીરે, થોડીક વાર પછી અમે પાંચ દસ મિનિટ પછી પહોંચ્યા. ત્યાંથી અમને બધાએ ઊભા રાખ્યા અને પછી જ્યારે અમે ત્યાં પહોંચ્યા ને તો એ માણસને જોયો ને તો એને એટલું બધું ડ્રિંક્સ કરેલું હતું, એને ખુદને હોશકોશ નહોતો. બધાએ ગાડીમાંથી એને બહાર કાઢ્યો, પણ એને હસ્યા કરતો હતો, એને કોઈ સૂઝબૂઝ જ નહીં કે મેં શું કર્યું છે એવું. તો બધાએ કીધું કે તે એક્સિડન્ટ કર્યો છે, આટલું બધું કેમ બધાને અથાડે છે, પણ કોઈ જ એને રોલ નહીં, ખાલી હસ્યા જ કરે બસ આ જ. પછી મારા જેઠ ત્યાંથી જતા હતા એટલે એમને ઊભી રાખી ગાડીને, જોયું કે કોણનો એક્સિડન્ટ થયો છે, તો અમને જોયા તો પછી એમને કોલ કર્યો હંડ્રેડ નંબર પર. પછી આવી રીતે પોલીસને બોલાવી ને એવું બધું થયું. અને પછી અત્યારે અમે માંજલપુર પોલીસ સ્ટેશનમાં આઠ વાગે આવ્યા અને અત્યારે ફરિયાદ બધી નોંધાઈ છે ત્યાં.
શું કહેશો, આવી રીતના અવિરત એક્સિડન્ટ થતા હોય છે, શું?
એટલે મેં અહીં ફરિયાદ કરવા માટે એટલા માટે છે કે મને વાગ્યું છે, જો હાથ પગ ને એવું છોલાયું છે, કંઈ એવું નથી થયું કે મારે અત્યારે ને અત્યારે હોસ્પિટલ જવું પડે. પણ મેં અહીં ફરિયાદ એટલા માટે જ કરવા આવી છું કે લાઈક રેગ્યુલર આ છેલ્લા એક મહિનામાં તમે જો બરોડા સિટીમાં કેટલા બધા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ બન્યા છે. તો આવા લોકો જે ડ્રિંક કરીને ડ્રાઈવ કરે છે અને અમે નોર્મલ જે ગાડી લઈને જતા લોકો હોય ધીમી સ્પીડ પર, તો એ લોકોને અથાડી અથાડીને જતા રહે, એમાં અમારો શું વાંક? એવી રીતે ડ્રિંક એ લોકો કરે અને મરે અમારા જેવા, એવું છે.
શું નામ છે?
મારું જિજ્ઞાસા પટેલ.